D N T V, a leading local news channel of Vadodara.
છાણી ગામ નાની અમીન ખડકી ખાતે સામાજિક કાર્યકર નીશીત અમીન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના છાણી વિસ્તારના નાની અમીન ખડકીમાં રહેતા નીશીત અમીન છેલ્લા ઘણા વર્ષોથી સામાજિક કાર્યો કરતા રહ્યા છે. તેઓ દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે ગણેશ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે દર વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે દર વર્ષની જેમ હોસ્પિટલમાં સારવાર માટે જરૂરિયાતમંદો માટે રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિર ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી યોજવામાં આવી હતી. અંદાજે ત્રણસો ઉપરાંતના બ્લડની બોટલો એકત્રિત થઈ હતી. ત્યારે આ રક્તદાન શિબિરમાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય તેમજ ગુજરાત રાજ્ય વિધાનસભાના મુખ્ય દંડક બાળુ શુક્લ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરનું ઉત્તર તરફનું પ્રવેશદ્વાર ગણાતું છાણી જૈન સમાજને કારણે, અમીન લોકોને કારણે, પાટીદાર સમાજને લીધે વડોદરા શહેરની સેવામાં હંમેશા પ્રવૃત્ત રહ્યું છે. સૌથી વધારે જૈન સાધુ સાધ્વીઓ દીક્ષા લીધી હોય તો સમગ્ર વડોદરા શહેરમાં એ છાણી નગરમાં લીધેલા છે અને સૌથી વધારે સામાજિક પ્રવૃત્તિ કોઈના માધ્યમથી થતી હોય તો એ જૈન છાણીના પાટીદાર અને અમીન સમાજના માધ્યમથી થયું છે. ત્યારે છેલ્લા ત્રણ વર્ષથી દર વર્ષે બે વખત રક્તદાન શિબિરનું આયોજન કરવું, સોળ વર્ષથી ગણેશજીની સ્થાપના મારફતે અન્ય પ્રકારના સામાજિક કામમાં જોડાવું નિશિતભાઈ અમીન અને એમના કુટુંબની આ પરંપરા રહી છે. આ જ વિસ્તારમાંથી વડોદરા શહેરે સારું નેતૃત્વ પણ પ્રાપ્ત કર્યું છે. ત્યારે જેમના માધ્યમથી આવી સામાજિક સુંદર પ્રવૃત્તિ થાય છે, મોટી સંખ્યામાં મધ્ય ગુજરાતના બધા જ દર્દીઓ જ્યારે વડોદરામાં આવતા હોય ત્યારે દર્દીઓને લોહીની જરૂરિયાત પૂરી કરવાનું કામ છેલ્લા કેટલાય વર્ષોથી નિશિતભાઈ અને એમની ટીમના માધ્યમથી થાય છે. વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી તરફથી એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આપણે બધા જાણીએ છીએ તે પ્રમાણે વડોદરા શહેર એ સંસ્કારી નગરી છે, ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની છે. વર્ષોની પરંપરા અનુસાર દર વખતે ગણેશ ઉત્સવમાં અલગ અલગ પ્રકારના સામાજિક કાર્યક્રમો પણ હાથ ધરવામાં આવે છે. છાણી વિસ્તારમાં કૃષ્ણા યુવક મંડળ દ્વારા સતત પંદર વર્ષથી આ જ પ્રકારે ગણેશ ઉત્સવનું આયોજન થાય છે અને અલગ અલગ પ્રકારના સામાજિક કાર્યો પણ સાથે જોડાય છે. આ સંસ્થાના અગ્રણી અમારા પાર્ટીના નેતા નિશિતભાઈ દ્વારા ગઈકાલે જ અહીં ચશ્મા વિતરણનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો અને વર્ષમાં બે વખત તેઓ જે પ્રમાણે બ્લડ ડોનેશનનો કેમ્પ કરે છે, તો આજના ગણેશ ઉત્સવના પવિત્ર દિવસે પણ તેમણે છાણી ગામના યુવાનોને સાથે રહીને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. ઓછામાં ઓછા અઢીસો જેટલી બોટલ્સ અહીં ભેગી થવાની છે. આપના માધ્યમથી હું નિશિતભાઈ અને તેઓના ટીમને ખૂબ અભિનંદન પાઠવું છું અને તમામ નગરજનોને પણ વિનંતી કરું છું કે જે પણ વ્યક્તિ જે પણ યુવાન યુવતી પોતે રક્ત આપી શકે છે એ બધાએ રક્ત આપવું જોઈએ, જેથી કરીને રક્તદાન એ સૌથી મોટું મહાદાન છે. એનાથી એક રક્તદાનથી કોઈકનું જીવન પણ બચી જાય છે. ફરીથી આ વિસ્તારના તમામ નાગરિકોને ગણેશ ઉત્સવની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
સૌપ્રથમ સૌને મારા નમસ્કાર, જય ગણેશ. છેલ્લા પંદર વર્ષથી અમારા દ્વારા ગણપતિની સ્થાપના કરવામાં આવે છે અને વર્ષ દરમિયાન ગણપતિની સ્થાપના સિવાય અન્ય સેવાકીય પ્રવૃત્તિ જેમ કે બ્લડ ડોનેશન કેમ્પ છે, આંખના નંબરની તપાસનું છે, વિનામૂલ્યે ચશ્માનું વિતરણનું છે, ડેન્ટલ ચેકઅપ છે, મેડિકલ ચેકઅપ છે, એવી અન્ય સેવાઓ કરીને અમે સામાજિક સેવાનો ઉપયોગી થઈએ છીએ. આજે આજ સવારના દસ વાગ્યાથી લઈને બ્લડ ડોનેશન કેમ્પનું આજે અગર નાની અમીન ખડકી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખૂબ મોટી એવી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે. હિન્દુ મુસ્લિમની એકતા સાથે રાખીને સૌએ બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લીધો છે, તે બદલ હું સૌ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કરું છું અને અઢીસો ઉપરાંત યુનિટનું બ્લડ ડોનેશન થશે તેવી મને આશા છે.
કોણ કોણ ઉપસ્થિત રહ્યું?
અહીંયા શહેર અધ્યક્ષ વિજયભાઈ શાહ અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળુભાઈ શુક્લાની ખાસ ઉપસ્થિતિ છે અને તે બદલ તો એમનો અભિનંદન આપીને આભાર વ્યક્ત કરું છું.